ghogha કેન્દ્રવર્તી શાળા ખાતે બાળકોને શાળા પ્રવેશોત્સવ કરાવતા મામલતદાર પી.ડી. સુવા. સમગ્ર રાજ્યમાં તારીખ છવ્વીસ જૂનથી આગામી તારીખ અઠ્યાવીસ જૂન સુધી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. અનેક ભૂલકાઓ આજના દિવસે શિક્ષણ તરફ તેમના પ્રથમ પાપા પગલી માંડવા જઈ રહ્યા છે, ત્યારે ઘોઘા મામલતદાર પીડી સુવાના અધ્યક્ષ સ્થાને કેન્દ્રવર્તી શાળા ઘોઘા ખાતે કન્યા શાળા અને કેન્દ્રવર્તી શાળાનો શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત કાર્યક્રમો યોજાયા હતા. કાર્યક્રમની શુભ શરૂઆત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. ત્યારબાદ સમૂહ પ્રાર્થના બાદ તમામ મહાનુભાવોનું પુસ્તક આપી ભાવભીનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા સાંપ્રત વિષય પર વક્તવ્ય આપવામાં આવ્યું હતું. ત્યારબાદ મામલતદાર પીડી સુવા અને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા બાલવાટિકા અને ધોરણ એકમાં પ્રવેશ પામતા ભૂલકાઓને કુમકુમ તિલક કરી શૈક્ષણિક કીટ, સાહિત્ય વિતરણ, સ્કૂલ બેગ અર્પણ કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો. સાથે સાથે વિવિધ પરીક્ષાઓ અને સ્પર્ધાઓમાં સિદ્ધિ મેળવેલ બાળકોને ભેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ શાળાને મદદરૂપ થતા દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. મામલતદાર પીડી સુવા દ્વારા પ્રસંગને અનુરૂપ પ્રેરક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરી આભાર વિધિ કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં રાજકીય હોદ્દેદારો, સામાજિક આગેવાનો, એસએમસી અધ્યક્ષ, સભ્ય, સીઆરસી ઘોઘા, આચાર્યો, શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Yashvi Gujarat news, Ghogha.